જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં જપ અને પાઠ આના વિશે આપણે સમજશું. તો એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આપણા માર્ગની અંદર આ પુષ્ટિ સંપ્રદાયમાં જપ પાઠનું ખૂબ મહત્ત્વ બતાવ્યું છે અને પ્રાચીન ગોસ્વામી બાળકો જો આપણે હવેલીએ જતા હોય તો જોતા હોય તો જપ કોઠામાં બિરાજતા હોય અને જપ પાઠ એના અહર્નિશ ચાલુ હોય એવા આપણે દર્શન થતા હોય. અને અત્યારે પણ ઘણા ગોસ્વામી બાળકો જપ કોઠામાં બિરાજીને જપ પાઠ કરતા હોય. તો આ શું છે આ? તો શ્રી ગુસાઈજી સર્વોત્તમ સ્ત્રોતનો પાઠ કરવાનું કહે છે અને જપ પણ કરવાનું કહે છે, તો આવું કેમ? આ જપ અને પાઠ બે અલગ? તો તેના સમાધાનમાં જણાવવાનું કે પાઠ છે એ મોટેથી કરવામાં આવે છે અને જ્યારે જપ છે એ મનમાં થાય છે. મનમાં રટણ થાય એ જપ. શ્રી ગોકુલેશ પ્રભુ પાઠ અને જપનો તફાવત સમજાવે છે. પૂરી શ્રદ્ધા નથી બની, બુદ્ધિ વિશુદ્ધ નથી બની, મનની એકાગ્રતા પૂરી જળવાતી નથી, ત્યાં સુધી આ બધું થાય તે માટે દરેક વૈષ્ણવે નિત્ય સર્વોત્તમ સ્ત્રોતનો મોટેથી પાઠ કરવો. વળી આપશ્રીએ બીજી પણ એક આવશ્યક સૂચના આપી કે સર્વોત્તમ સ્ત્રોત મોઢે ન થયો, આ સ્ત્રોતમાં બિરાજતા શ્રી મહાપ્રભુજીના વિવિધ લીલાયુક્ત સ્વરૂપો હૃદયમાં ધારણ નથી થયા, અર્થાત અનુસંધાન સિદ્ધ નથી થયું, ત્યાં સુધી વૈષ્ણવોએ આ સ્ત્રોતનો મોટેથી પાઠ કરવો. પછી જ્યારે એ સ્ત્રોતમાં વિશુદ્ધ બુદ્ધિ અને એક મનની સ્થિતિ પ્રાપ્ત થઈ જાય ને ત્યારે અલૌકિક કૃષ્ણરસ એ જ એની અપેક્ષા છે. એવા કૃષ્ણરસવાળા, કૃષ્ણરસની ઈચ્છાવાળા, કૃષ્ણરસ માટે જીવનારા એવા આસક્તિ કક્ષાના વૈષ્ણવોએ આ સ્ત્રોતનો મનમાં જપ કરવો. એટલે એ જે સર્વોત્તમ સ્ત્રોત છે એનો પછી મનમાં જપ કરવાનો. જ્યારે મનમાં જપ થાય ત્યારે બાહ્ય સર્વ ઇન્દ્રિયો અંતર્મુખી બની જાય છે. પછી બહારનું કંઈ આંખોને દેખાય નહીં, કાને સંભળાય નહીં. એવી જ્યારે અંતર્મુખી સ્થિતિ થઈ જાય ત્યારે જપ કરવો. સર્વોત્તમ સ્ત્રોત મંત્ર પણ છે, કારણ કે મંત્ર તરીકે તેમાં ઋષિ, છંદ, દેવતા, બીજ, વિનિયોગ અને ફળ એ છ બાબતો એ સર્વોત્તમ સ્ત્રોતમાં રહેલી છે. શ્રી ગુસાઈજીના બસો બાવનની વાર્તામાં એક ચાર તારાચંદભાઈ નામના વૈષ્ણવની વાર્તા આવે છે.
તેમણે સર્વોત્તમ સ્ત્રોતનો પાઠ કરવાથી થોડા જ દિવસોમાં શ્રી ઠાકોરજી પોતાનો સાક્ષાત અનુભવ કરાવવા લાગ્યા હતા. એક બીજા વૈષ્ણવ આગ્રાના શ્રી ઋષિકેશ દલાલ, તેમને શ્રી સર્વોત્તમ સ્ત્રોતના પાઠથી શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ હૃદયારૂઢ થયું હતું. શ્રી ગુસાઈજીના બીજા એક એવા સેવક મધુસૂદન દાસ એકાંતવાસ કરીને કામવનમાં શ્રી મહાપ્રભુજીની બેઠક પર રહેતા હતા. તેઓ શ્રી સર્વોત્તમનો અખંડ જપ કરતા. તેમને પણ શ્રી મહાપ્રભુજીએ પ્રત્યક્ષ અલૌકિક અનુભવ કરાવ્યો હતો. શ્રી હરિરાયજીએ ત્રણ દિવસ અને રાત એકાંતમાં એક ખંડમાં બિરાજી આ સ્ત્રોતનો જપ કર્યો તો તેના ફળ સ્વરૂપે તેમને સાક્ષાત શ્રી વલ્લભાચાર્યજીના અને શ્રી ગુસાઈજીના દર્શન થયા હતા. શ્રી હરિરાયજી સમકાલીન દસ દિગંત વિજય શ્રી પુરુષોત્તમજી થઈ ગયા. તેઓએ સુરત મંદિરના ભોયરામાં બિરાજી ત્રણ દિવસ શ્રી સર્વોત્તમ સ્ત્રોતના અખંડ પાઠ કર્યા. ત્રણ દિવસના અંતે તેમને સાક્ષાત શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી અને તેમના સેવ્ય શ્રી બાલકૃષ્ણલાલજીએ દર્શન આપ્યા. પરિણામે શાસ્ત્રાર્થમાં વિજય થયા. આના પરથી જાણી શકીએ કે પાઠ કરતાં કોઈ પણ સ્ત્રોત કે મંત્રનો જપ કરવો એ ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ ઉત્તમ છે. હવે એની વિજ્ઞાન શું કહે છે એમાં, તો એક એની ઉપર જોઈએ આપણે તો મંત્ર વિજ્ઞાન પર શોધવામાં લાગેલા વિજ્ઞાનીઓએ વિજ્ઞાનીઓએ લગભગ ત્રણ દાયકા સુધીના લાંબા સમય સુધી શોધ કર્યા પછી તેઓ એક નિષ્કર્ષ પર આવ્યા કે જ્યારે આપણે કોઈ પણ શબ્દ કે મંત્રનું ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે તે ધ્વનિ તરંગો જે કંપનો થાય છે તે કોશિકાઓ અને સ્નાયુ મંડળની અંદર ઊંડે સુધી પ્રવેશ કરી જાય છે અને લોહીના પ્રવાહની ગતિ ઝડપી બનાવી દે છે, જેનાથી શરીરના બધા અંગો વધુ સક્રિય ભૂમિકા નિભાવવા માંડે છે. પિટ્યુટરી, પિનિયલ, થાઇરોઇડ જેવી અંતઃસ્ત્રાવ ગ્રંથિઓ જે પોતાના હોર્મોન સ્ત્રાવને સીધા લોહી અને લિમ્ફમાં રેડે છે, તે બધી ગ્રંથિઓ મંત્રજાપથી ઉદ્દીપ્ત થઈ ઉઠે છે. તેની સાથે મંત્રજાપનો પ્રભાવ સિમ્પથેટિક નર્વસ સિસ્ટમ તથા વેગસ નર્વસ પર પણ પડે છે. તે સમયે શ્વસનતંત્રની માંસપેશિકાઓમાં લવચીકતા આવી જાય છે, એક લચીલી બની જાય. પરિણામે તેમાં પણ નવજીવન આવી જાય. શ્વસન ક્રિયામાં સુધારો થતાં જ આખા શરીરમાં પ્રાણવાયુનો યોગ્ય સંચાર થવા માંડે છે. વસ્તુતઃ મંત્ર જાપથી એક પ્રકારના ઇલેક્ટ્રોમેગ્નેટિક વિદ્યુત ચુંબકીય તરંગો ઉત્પન્ન થાય છે, જે આખા શરીરમાં ફેલાય અને અનેક ગણા વિસ્તૃત થઈ જાય. તેનાથી પ્રાણ ઉર્જાની ક્ષમતા અને શક્તિમાં અભિવૃદ્ધિ થાય છે તથા ઓજસ, તેજસ અને વર્ચસ્વનો વિકાસ થાય છે. ચિત્ત પર ચડેલા કસાય કલ્મષોના પડ દૂર થાય છે અને મન ધ્યેય પર એકાગ્ર થવા માંડે છે. સાથે સાથે મગજના આલ્ફા તરંગોમાં પણ અભિવૃદ્ધિ થાય છે, જેને પરિણામે વ્યક્તિ ધ્યાનમાં ઊંડાણમાં પ્રવેશ કરવા લાગે છે. લેસર લસારીઓ જેવા વૈજ્ઞાનિકોની શોધથી એ સિદ્ધ થયું કે મંત્ર જાપના નિત્ય નિયમ નિયમિત પ્રયોગથી ઉત્પન્ન ધ્વનિ તરંગોથી આખે આખું શરીર તંત્ર રિલેક્સેશન કે શિથિલતાથી અવસ્થામાં આવી જાય છે. તેનાથી આંતરિક અંગ અવયવોને નવજીવન તો મળે જ છે, ઉપરાંત માનસિક શક્તિમાં પણ સ્વસ્થતા આવવા માંડે છે. તો આ રીતે મંત્ર જાપ અને એના પાઠ કોઈ પણ, પછી સર્વોત્તમ સ્ત્રોત હોય, અષ્ટાક્ષર મંત્ર હોય, પછી ષોડશ ગ્રંથના પાઠ હોય કે પછી કોઈ પણ મંત્ર સ્ત્રોતના પાઠ હોય આપણે, તો એનું વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પણ ઉત્તમ બતાવ્યું છે એમાં. તો બને ત્યાં સુધી વૈષ્ણવોએ જપ પાઠનો આગ્રહ રાખવો. શ્રી વલ્લભાધીશ કી જય.